Vehicle Gujarat ચેનલ વતી બધાને રામ રામ. તો નંબર એક ઉપર મારુતિ ઇકો ગાડી આવેલી છે. ફૂલ જવાબદારી સાથે ઇકો ગાડી વેચવાની છે. શોરૂમ કન્ડિશન, ઘરઘરાવ ગાડી છે. ટાયરની વાત કરીએ તો નેવુંથી બસો ટકા ટાયર છે. એન્જિનની વાત કરીએ તો પાવરફુલ એન્જિન, સેલ્ફ સ્ટાર્ટ, અંદર મ્યુઝિક સિસ્ટમ ચાલુ, સીટિંગ સારું, પેટ્રોલ સીએનજી ચાલુ છે, બે ઓનર ગાડી છે. મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર વીસનું મોડલ છે. માલિકે કિંમત રાખેલી છે આ ગાડીની ત્રણ લાખ એંસી હજાર રૂપિયા. કિંમત ફિક્સ રાની, કિંમતમાં ફેરફાર કરી આપશે. આ મારુતિ ઇકો ગાડી જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો અમરેલી, ગામ અમરેલીમાં જોવા મળી જશે. માલિકનો નંબર ડિસ્ક્રિપ્શનમાં એક નંબર ઉપર નંબર આપેલો, વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક્ટ કરી શકો. ખેડૂતભાઈ, આપણી ચેનલ ઉપર જ્યારે રસ્તાઓની જાહેરાત ફ્રી હોય છે. આડો રાખીને વિડીયો, આડા પાડીને ફોટા, કિંમત, મોડેલ, સરનામા સાથે મૂકવાનું રહેશે આપણા વોટ્સઅપ નંબર ઉપર સનુ બે સુડતાળીસ બાર પાંચ ઓગણપચાસ વોટ્સઅપ પર મેસેજ કરવાનો રહેશે. વિડીયો સારો લાગે તો લાઇક કરો, કમેન્ટ કરો. અમારી યુટ્યુબ ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. અન્ય કોઈ નવો વિડીયો અપલોડ થાય તો નોટિફિકેશન તમને મળે. કોઈ ખેડૂત ભાઈને માલિકના નંબર લેતા ના ફાવતું હોય તો વિડીયોની નીચે એરો ઉપર ટચ કરશો, ટાઇટલમાં, ડિસ્ક્રિપ્શનમાં માલિકના નંબર ખુલી જશે. આપણી ચેનલ ઉપર ખરીદી કરો તો પૂરી પડતાલ બાદ કરજો. ચેનલ ખાલી એડિટિંગ માહિતી માટે છે, ચેનલની કોઈ જવાબદારી રહેશે નહીં. ફેસબુક પેજને ઇન્સ્ટા પેજ ઉપર નવા હો તો જરૂરથી ફોલો કરજો, ત્યાં બી લેવેટના વિડીયો જોવા મળતા રહેશે.